જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આજે આપણે નાઇટની નોકરી હતી, નાઇટની નોકરી પૂરી થઈ ગઈ છે અને હવે જે સવારે દિવસનો ઓપરેટર આવે એટલે આપણે ઘરે જવાનું છે. તો મળીએ સીધા ઘરે જઈને. તો નોકરીથી આપણે આવી ગયા હતા ઘરે ને આ બાજુ છોકરા બધા ભેગા થયા છે. બોલ, ક્રિશ સ્કૂલે જમજો ને?
અઢારે પડે ખટારા, ખટારાનું ટાયરું નથી, જેઠાલાલનું બાયરું નથી.
બોલ. અરે.
માઈ ગીત આવડો પાઉ.
માય ગાજી.
પાટણનું પટોળું ગા.
ગાજી માય.
ગા ભાઈ, આવડું મોટું બલૂન બની આલ્યું. ગા.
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 ગા મુકો. એ પાટણનું પટોળું અંબોરેજી ગજરો.
આ ગા, હા, આજ ગા.
ગા
ગા હેડ માઈ. અવાજ તો નેકાતો જ નહીં, અવાજ નેકાળ.
ગા જલ્દી.
સાહેબ હતી કે છે
માહી ગા.
મોડો સાહેબ બોલી મોડો સાહેબ બધી વાગે ગઈ એ મુરબા તો કરવા એ
માઈ.
હું થયું તું તને ને હાલ તમારે રજા પાડી દેવાની.
મોડા ઉઠ્યો. તો મોડા ઉઠ્યો તો પછી ગાડી આવી હતી ને ભાઈ.
હા, ગા હવે ગા. હાલ તો ગાતી હતી.
આ પાટણનું પટોળું.
કેવલ ભાઈ અમાર ગાડી.
તો હવે આપણે જવું છે શોપિંગે, તો જઈએ સીધા શોપિંગે. તો મિત્રો, આપણે આવી ગયા હતા શોપિંગે અને શોપિંગે આપણે માતાજીના દર્શન કરી લઈએ. જય માતાજી. તો આપણે પૂર્વાભાઈ દર્શન કરવા જવાનું છે. બધા આખો એસપી સ્ટાફ સંગાત. આ બધું કરણ, લલિતભાઈ.
આ તો કરણ પ્રસાદ લઈને આવ્યો.
હા, કરણ પેડા લઈને આવ્યો, બરાબર. તો બધા સાથે મળી અને પૂર્વાભાઈના દર્શન કરવા જવું છે. તો દિલીપ લેવા ગયો છે ગાડી, તો બધા
કારણ કે માતાજીની પ્રતિષ્ઠા પછી આખો સ્ટાફ આ દર્શન કરવા જાય એટલે બધા પેડા લઈને જાય માતાજીના.
બસ ખુશી છે, અવસર પટે એની ખુશી. શું કેવું?
લલિતભાઈ છે.
ચલો, જય માતાજી.
ખાસ હું ખાસ નિર્મલસિંહ, બધા ખાસ જ છે.
આવી ગયો. હા, પડાઈ ગયો. હું કીધું ભેંબા પણ મને કીધું તો ને પછી રહી રહીને યાદ આયા તમે માતાજીની ચોકન. લો વાકી દેવડો. ના હોય બેહો.
આ બધું એનું છે પ્રોબ્લેમ.
મને ખબર જ નહીં માતાજી.
અલ્યા, મેં તને કીધું છે, તને મેં કીધું છે, તું કે ગેડા.
આવ આવ આવ. તમે ઘેર જતા રહ્યા.
ના, પણ લીધા વગર ના જોત,
લ્યા ખાવ વગરના હાવ.
લીધા વગર ના જોત તેમ બાપા.
છોકરો હારો છે, છોકરો તો જેવો છોકરો તો જેવો કોઈ એવો છે.
હારું હારું હો, હારું. એક બાજુ હવે તમારી બાજુ કેમેરો કરજો, એક બાજુ તમારી બાજુ કરો.
કને કરું.
હવે તમને ખબર પડે તમે કેવું બોલો છો.
છોકરો હારો છે,
હા, લે બોલો.
હા, એમ એમ રાખો,
હા
છોકરો હારો છે ભાઈ.
એમ એમ રાખો.
હા, બોલો.
શેડ સુધી કમલીવાળા સુધી.
હા, શું કરવા?
હાથ દુખાડો ખાલી એટલે એને કોઈ નહીં બોલે, તાર રાખો જ રાખ.
હા હા,
હા, એને બોલવું નહીં કોઈ, ખાલી સમય તારો બગાડવો.
તો આપણે આવી ગયા હતા પૂર્વાભાઈના મંદિરે દર્શન કરવા. તો જોઈ લો આખો એસબી સ્ટાફ ને વડીલો હંગાથી બધા, જણો બાપો, ભેમો બાપો.
તો આપણે શોપ ચાલુ કરી અને એ પછી અમારા શોપિંગ આખો અમારો સ્ટાફ બધાએ નક્કી કર્યું કે આપણે દર્શન કરવા.
જય મારી. ભુવાજી જો હે તમે? ભુવાજી બહાર જાય.
આ બેઠા ભુવાજી, આ બેઠા તાર ભુવાજી.
હે ભગવતી માં સિદ્ધિ તું માં, મારી જોગ માયા, મારી જગતા મહાશક્તિ તું માં,
એટલે આપણો કરણ એકલો એકલો શું બોલ બોલ કરે લ્યા?
હે મારી, હે મા મા, હે મારી કૃપા.
પેલો કરણ એકલો એકલો શું બોલ બોલ કરે? વિપા, તમે માતાજી કરો, અમે દર્શન કરો. એટલે કપૂર નહીં
જય
જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણો સ્ટાફ આવ્યો છે કમલીવાડા.
તો આપણે કમલીવાળા
તો બધાના બ્લોગ ચાલુ છે,
ચીલી સાઈડ કરવાનું બધા ચાલુ કરો
બધાના બ્લોગ ચાલુ છે. તો આપણે
ચાલુ કર્યો, હવે મારા ચાલુ રાખ.
પેડા લાયા હતા, વિપુલ કરો તું હેડો.
બરાબર. તો આપણે બધાના ફેસ બતાવી દીધા.
જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા હતા આજે કમલીવાડા
જય માતાજી. બ્લોગ ઉતારવાની નાઇટ નાજી હાલ.
તમારી મોનતા હતી, મોનતા પૂરી કરવા આવ્યા હતા. તો જો
મસ્ત પેડા લાયા,
હું લાયો છું, હું તાણ હું ગયો તો
આપણે બધા એકન ચાલુ કરી
પેડા હારા લાયા.
વડીલ, હું ગયો તો પેડા લેવા.
દીધી, બંધ નહીં કરી, પણ બે જણાને એકન રાખ્યા.
પેડા સૌથી મોટા મોલ્યા હતા ને જ લાયો.
આ એ મુઘા દઉં નકે અત્યારે ડુપ્લિકેટ પેડા આવે છે એટલે બહુ ધ્યાન રાખવું.
તો જોઈ લો,
કરણ લાયો, કરણ.
કરણ લાયો.
હા,
તો આ છે આપણી મોનતા એસપી સ્ટાફની, જે આપણે એસપી સ્ટાફ ને એસપી બોય, એટલે આપણો સ્ટાફ એટલે બહુ મોટો સ્ટાફ ગણવા જઈએ તો. વિપુલ આવી ગયો. એકનનો આપણે સ્ટાફ પૂરો બતાવી ગયો, તો એકન કોઈ સ્ટાફ પૂરો બતાવી દઈએ. જેમ કે આપણે હરીફા ચા પાર્લર ને એસપી શોપિંગ ને એસપી ટોયઝ ને એક્ટિવા બાઈક ને ગીમો તો કિરણભાઈ છે, તો તમને રોજ બતાવીએ જ છે બ્લોગમાં, જેમ કે
હા, કરણ તું પડે કપૂર ઓય નેચે પડદો ઊંચો કર.
ભાઈ હું ચામો હું, ભાઈ હું ચામો હું.
ચામો ચામો કહી દીધું ને. ના, આપણે વાઘુબાના ભાઈ ચામો છે, જે ગોડાઉન છે એમાં બી આવી છે.
એ તો તમે
એટલે સ્ટાફ તો બહુ મોટો છે, એટલે એક વિડીયો તો નહીં બતાવી કે પણ થોડા થોડા વિડીયો કરીને થોડો થોડો બતાવી દેવું, કેમ કે ભેગો તો કોઈ દિવસ થાય નહીં, કેમ કે 5-6 જણા એક રે હાજર.
એ નહીં. ચી હતો તાન? આ ફોટો નતો, બીજો હે.
ને અમારા વડીલ માતાજીના
તો કને આલ્યો?
પૂરબાફઈ સતી
માત કી જય. ફોટા પડી ગયા.
તો ફાઇનલી અમારા વિપુલે કર્યું છે માતાજીનું ધૂપ.
એ દિલમસિંહ, આપણું રીલ બનાવજો આજે. પૂર્વાભાઈએ રીલ બનાવજો મસ્ત.
તો જો વિપુલ માતાજીનું ધૂપ કરે છે પછી અમે બધા પ્રસાદ ખાઈને જઈએ હોના ધંધે.
હાલો, મસ્ત રીલ બનાવજો.
વડીલ, વડીલોની એક જ રાય.
બહારથી આવો.
તો આપણે પૂરબાફઈ મોનતા થઈ ગઈ કમ્પ્લીટ. તો આ બાજુ દિલીપ રીલ બનાવે માતાજીની.
સાઈડમાં આવો.
તો મિત્રો, આપણે શોપિંગથી આવ્યા હતા ઘરે અને આ બાજુ ટીંગુ જોઈ લો.
આ દસ જતી રહી, જોઈ લો.
શું થયું જયદીપ?
યાદદાસ્ત જતી રહી હે.
હે?
યાદદાસ્ત
ઓય, બોડું ડિસ્કનું તો યાદદાસ્ત જતી રહી હે યા.
બરાબર.
કશું થતું જ નહીં.
આ રહી, જોઈ લો.
ગોડું.
શું થયું? શું થયું?
યાદદાસ્ત જતી રહી એટલે આવું કરે હે. ઓયા ઈ પર બોડું ડિસ્કનું.
અને યાદદાસ્ત પાહી લાવો.
જયદીપ, ઉપર જતો રહે તું, ઉપર જતો રહે. એની યાદદાસ્ત છે ને ઠેકાણે લાવ. જલ્દી જલ્દી જલ્દી.
અરે
એટલે ભોડામાં જાડી સોડે એટલે પાહી આવે.
લે.
આદત જતી રહી આજકોલી.
તો મિત્રો, આપણે ખાવાનું ખાઈ અને બહાર ઓટો મારવા આવી ગયા હતા અને આજે આપણે નાઇટની નોકરીમાં રજા છે, એટલે કે આજ કરણ જવાનો છે અને મારે રજા હતી અને કાલે પાછું આપણે જવાનું થશે. તો વાયકણ આપણે વિડીયોનો એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.